કચ્છના મુન્દ્રામાં દબાણ હટાવ ઝુંબેશ. Mundra બારોઈ નગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. ન્યૂ મુન્દ્રાથી ડાક બંગલા સુધી દબાણો હટાવ્યા. ગઈકાલે નાની રેકડી સહિતના દબાણ દૂર કર્યા હતા. કચ્છના મુન્દ્રામાં દબાણ હટાવ ઝુંબેશ ચાલી રહી છે. અલ્પેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્પેશ, શું વધુ વિગતો?
Mundra નગરપાલિકા દ્વારા આખરે દબાણ હટાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. ગઈકાલથી જ આ કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે અને ગઈકાલે કેટલાક લારી ગલ્લા ધારકો છે તેમને હટાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ આજ સવારથી જ ન્યૂ મુન્દ્રાથી ડાક બંગલા સુધીના દબાણો છે તે હટાવવામાં આવ્યા છે. તમામ કાચા પાકા દબાણો છે તેને તોડી પાડવામાં આવ્યા છે. જેસીબી સહિતના સાધનો અને પાલિકાની ટીમ છે તે હાલ તમામ વિસ્તારની અંદર દબાણ તોડવા માટેની કામગીરી કરી રહી છે અને આગામી દિવસોમાં પણ પાલિકાની આ ઝુંબેશ છે તે યથાવત રહેશે. શહેરના તમામ જે દબાણો છે તેને દૂર કરવામાં આવશે. જી.
આભાર અલ્પેશ તમામ વિગતો માટે.